અય, તમારી શાકભાજી નથી લાવ્યા?
એલા, એ તો હાવ ભૂલાઈ ગયું.
તો અમારે શેનું શાક બનાવવું?
હવે ઘરમાં જે હોય એનું બનાવી નાખ ની.
હવે કાંદા ને ટમેટા ખાલી પડ્યા છે.
લે, મારે કઈ કાંદા ટમેટાનું શાક નથી ખાવું.
તો તારે શું ખાવું છે?
લે પપ્પા, આ નવું વર્ષ ચાલુ થઈ ગયું, મમ્મીને કયો ને કંઈક નવું બનાવે.
અય, હું નવું નથી બનાવવાનું હો કાંઈ. જો હું ખીચડી બનાવું, સાનું મુના ખાઈ લેજો.
એ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. મેં કીધું કાંદા ટમેટાનું શાક ખાવું છે, આણે કંઈક નવું ખાવાનું કીધું અને તું એટલે તારી ખીચડી લઈને વચ્ચે આવી ગઈ. ખીચડી બીચડી નહીં બને. એક કામ કરીએ, આપણે ત્રણેય છે ને એક ચેલેન્જ કરી નાખી, જે જીતે ને એ કહે ને એ વસ્તુ બનાવવાની.
શું છે વરી તમારી ચેલેન્જ?
ચાલો હું બતાવું. તો ચાલો મિત્રો, આજની ચેલેન્જ તો કંઈક જોરદાર છે, બરાબર? જો આપણી પાસે એક ડીશમાં છે 5 લીંબુ, બરાબર, અને એક છે આપણી પાસે ખાલી ડીશ, અને એક છે આપણી પાસે લાકડી. હવે ચેલેન્જ એવી છે કે આપને 20 સેકન્ડનો ટાઈમ મળશે ભાઈ. કેટલી? ખાલી 20 સેકન્ડ. 20 સેકન્ડમાં એક જ હાથનો ઉપયોગ કરવાનો, એક હાથ પાછળ રાખવાનો, એક હાથે લાકડી ઊભી રાખવાની અને બીજા હાથેથી લીંબુ એક ડીશમાંથી બીજી ડીશમાં મૂકી દેવાનું અને લાકડી પડવી ન જોઈએ, લીંબુ નીચે ન જવું જોઈએ, ડીશમાં જ જવું જોઈએ. 20 સેકન્ડમાં આ ડીશમાં જેના વધારે લીંબુ ભેગા થાય એ વિજેતા. સમજાઈ ગયું? ચાલો, પેલો ચાન્સ કોને મળે છે? Ladies first. પહેલા આપણે સ્ત્રીઓને સન્માન આપશું, બરાબર? તો ચાલો મિત્રો, આપણી વચ્ચે આવી ગયા છે ખીચડી વાળા બેન. તો આપણે ચાલુ કરીએ ગેમ. ચાલો, 1 2 3 સ્ટાર્ટ. 1 2 3 4.
ખીચડી ખવડાવી.
ગઈ ભાઈ, ખીચડી કેન્સલ, બરાબર? ચાલો હવે આપણો વારો. યસ, તો ચાલો હવે કાંદા ટમેટાનું શાક ખાવા તૈયાર થઈ જાજો. રેડી મિત્રો? ચાલો આપણા પાછળ ગણવાનું ચાલુ કરજો. સ્ટાર્ટ.
1 2 3 4 5 6 7 8 9 10 12 13
बच गया साला।
14 15 16 17 18 19 20.
ઊભી રહે ને.
તેરા ભલા હો.
4 લીંબુ. મીતુ, તારે ચેલેન્જ જીતવી હોય ને તો 5 લીંબુ કરવા પડશે.
મારે કેટલા હતા?
આપણે 4. તારે તું ગઈ, આપણે 4 છે. ચાલો તો મિત્રો, આપણી વચ્ચે હવે આવી ગયા છે કંઈક નવું ખાવા વાળા, બરાબર? તો ચાલો ચાલુ કરીએ. 1 2 3 સ્ટાર્ટ.
अभी मदद है भाई, अभी मदद है।
બે. 3 4 5 6. ઓ ભાઈ,
એલા, તું જાદુ
વાહ વાહ દીકરો, વાહ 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 વાહ. શું ખાવું તારે?
કાજુ કરી.
યસ, કાજુ કરી.